અત્યારે તો લગ્નની સિઝન જોરો શોરોથી હાલે છે અને જ્યાં ક્યાંય પણ તમે જુઓ તો આપણને લગ્નની વીડિયો છે, લગ્નની કાર છે, આવું બધું જોવા મળે છે. એટલે આજે એવું થયું કે હું એક વીડિયો જોતી હતી હમણાં જે અહીંયા લગ્નની એક એવી રસમ હોય છે કે વરવધુ છે એ પરણીને જ્યારે ઘરે આવે ને ત્યારે લગ્નના દિવસે એને દૂધની અંદર વીંટી, સોપારી અને પાવલી એવું નાખવામાં આવે અને જેના હાથમાં વીંટી આવી જાય ને, કહેવાય છે એવું કે એની આખી જિંદગી ચાલે ઘરમાં. એવું ત્રણ વખત વીંટીને એવું નાખવામાં આવે છે. એટલે અહીંયા એક એવી રસમ રમાઈ રહી છે. તમે આગળ જોયો ઈ એમાં એ વીડિયો જોઈને મને મારા દિવસો પણ યાદ આવી ગયા. અને પ્લસ બીજું એક એ કહેવાનું હતું કે તમે વિડીયોમાં જોતા હશો કે જે બેન છે એ આમ તો નિયમ એવો જ હોય કે ભાઈ આ રસમમાં જે જીતે ને બેમાંથી, એમ કહે કે ભાઈ આખી જિંદગી એનું હાલે એમ. એટલે બે પક્ષેથી આમ તો એવી જ ગણતરી હોય કે આ રસમમાં એ જીતે. અને પણ મને આ વીડિયો જોતા જરીક એવો વિચાર આવ્યો કે એ બેન છે એ પોતે આ રસમમાં જીતવા માટે કેટલી આમ બળજબરી કરે છે. હજી તો ફેંકે નહીં ને વીંટી, એ પહેલાં તો એ આમ આડા હાથ રાખી દે છે, ઓલા ભાઈના હાથ પકડી રાખે છે અને આમ ગોતતી વખતે તે મને આમ કંઈક અજીબ ફીલ થતું હતું કે એ આમ જબરજસ્તીથી જીતવાનો પ્રયત્ન કરે છે. તો બે ઘડીક મને એવો વિચાર આવતો હતો કે એ બેન છે એ પોતે પોતાની પૂરી શક્તિ લગાડી અને જીતવા માટે પ્રયત્ન કરે છે. પણ હું મનમાં મનમાં એમ હસતી હતી કે આમાં કેવું છે કે ઘણા સંબંધો એવા હોય છે કે જેમાં આપણે જીતીને હારી જતા હોય છે, પણ હારવામાં જ આપણી જીત હોય છે. એટલે હું એવું વિચારતી હતી કે ભાઈનો ફેસ જોતા એવું લાગતું હતું કે એ પુરુષ છે, એને તે જીતવું, એને એમ જ થતું હશે કે હું જીતી જાઉં, કારણ કે નિયમ પ્રમાણે જીતે એનું આખી જિંદગી હાલે એવા શબ્દો સાંભળ્યા હોય એણે. પણ હું એટલું એમ કે વિચારતી હતી કે જો આજે એ બેન એટલી બળજબરી ન કરી હોત અને ભલે ચાય કરીને હાયરા ન હોત, પણ સામા પક્ષને જીતવાનો પ્રયત્ન અથવા જીતવાનો મોકો દીધો હોત અને કદાચ એ ચાય કરીને પોતે હારી ગયા હોત ને, તો એ ઓલા ભાઈની સામે તો એ જીતી જ જાત એમ.
એટલે આવું મને વિચાર આવ્યો કે ઘણા લોકોને એ ખ્યાલ નથી આવતો કે અમુક સંબંધો એવાય હોય છે કે જેમાં આપણે હારીને તે જીતી જઈએ છે. તો ક્યારેક ક્યારેક આપણે આવા સંબંધોમાં હારવું પણ જોઈએ, અને એ જે હારીએ છીએ ને એમાં જે આપણને ખુશી મળે ને એ જીતીને પણ મળતી નથી. જો કદાચ એ બેન મારી પાસે હોત ને તો હું એને એટલી જ સલાહ દેત કે બેન, કદાચ તમે અત્યારે દુનિયા સામે જો હારી ગયા હોત ને તોય તે બંધ બારણે પોતાના પતિની સામે તો આપણે જીતી જ જવાના હતા. એટલે એને બિચારાને દુનિયાની સામે તો જીતાડવો હતો એમ, પછી ભલે ને આપણે એને રૂમમાં હરાવી જ નાખવાના હોઈએ. તો આવું છે, ક્યારેક ક્યારેક ઘણા લોકોને એવો ખ્યાલ નથી આવતો. પછી ઘણીવાર કેવું થાય છે કે આપણે બળ કરીને આપણા અહમના કારણે આપણે અમુક સંબંધોમાં જીત તો મેળવી લઈએ છીએ, એની સામે આપણે જીતી તો જઈએ જ છીએ, પણ એ જીતની ખુશી મનાવવા પછી આપણી હારે કોઈ હોતું નથી. એટલે મેં કીધું એમ કે હારીને તે જીતી જવું જોઈએ, અને એ જે ખુશી હોય એ અનેરી ખુશી હોય. બાકી મેં કીધું એમ કે જીતી નહીં તે હારી જ જાય. ઓલું નાના છોકરા કે ને એમ, હારે એ હલવો ખાય અને જીતે એ જીવડા ખાય. તો આ વિડીયો જોયા પછી, મારી વાત સાંભળ્યા પછી તમને શું વિચાર આવે છે કે શું લાગે છે કે આપણે અમુક સંબંધોમાં હારવું જોઈએ કે ન હારવું જોઈએ, અને એ હાર્યા પછી કેવી મજા આવે છે, એનો જો તમે ક્યારેય અનુભવ કર્યો હોય તો મને ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. અને આ અને જો હાર્યા ન હોય તો ક્યારેક અમુક સંબંધમાં હારીને પણ જોજો, મજા આવશે.
हार ने हार कर भी जीतने वाले।
હા, હાર કે ભી જીતને વાલે કો બાજીગર કહેતે હૈ. તો અહીંયા ક્યારેક બાજીગર બનજો ખરા તમે લોકો પણ.